તો ચાલો મિત્રો, આપણે ટેટ વન માટે ખૂબ મહત્વનો ટોપિક મિત્રો, પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગણિતનું આપણે ભણવાના છો, જે ધોરણ એક થી પાંચનું વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર સાઠ એમસીક્યુ છે મિત્રો, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર સો ટકા કામ આવશે. અને તમને ખબર હશે મિત્રો કે હવે તમારી ટેટ વનની પરીક્ષા સુધીની ડેટ આવી ગઈ છે, બરોબર. ફોર્મ ક્યારે ભરાવાના છે, પરીક્ષા ક્યારે લેવાશે, એનું આખું જાહેરનામું મિત્રો બહાર પડી ગયેલું છે, એટલે હવે તૈયારી ચાલુ કરી દેજો. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવા ગુણ વિકાસ પામે છે? તો ગણિત શિક્ષણ દ્વારા મિત્રો બાળકના અંદર ચોકસાઈ, એકાગ્રતા, પ્રત્યાયન અને ધીરજ આ બધા ગુણોનો મિત્રો વિકાસ થતો હોય છે ગણિત શિક્ષણ દ્વારા. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવી શક્તિઓનો વિકાસ થાય છે? તો જો મિત્રો, ગણિત શિક્ષણ દ્વારા બાળકોના અંદર નિર્ણય શક્તિ, તર્ક શક્તિ અને અવલોકન શક્તિનો વિકાસ થતો હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણ દ્વારા બાળકોમાં કેવા કૌશલ્યોનો વિકાસ પામે છે? તો જો મિત્રો, ગણિત શિક્ષણ દ્વારા બાળકોના અંદર ગણન, માપન, અંદાજ કાઢવો અને સમસ્યા ઉકેલ આ બધા કૌશલ્યોનો વિકાસ પામતો હોય છે. તો જો મિત્રો, આવું પદ્ધતિશાસ્ત્ર ગણિતનું મિત્રો તમારી પરીક્ષાના અંદર હવેથી પૂછાશે, બરોબર. અને આ પદ્ધતિશાસ્ત્ર અને ગણિતનો વિષય વસ્તુ એ ત્રીસ ગુણના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો, ટેટ વનના અંદર, બરોબર. બહુ મોટો ગુણનો ભારાંક છે, એટલે હવેથી આવી રીતે નવા અભ્યાસક્રમ મુજબ તૈયારી કરવી પડશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો કયા કયા છે? તો આનો જવાબ આવશે મિત્રો સંકલ્પનાત્મક જ્ઞાન અને કાર્ય પ્રણાલીગત જ્ઞાન. આ જે છે ને મિત્રો એ ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો કહેવાય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? આ બહુ મહત્વની પદ્ધતિઓ છે મિત્રો, અને આના અંદરથી ક્વેશ્ચન અઢળક નીકળતા હોય છે. તો ગણિત શિક્ષણની પદ્ધતિઓ આપણે સારી રીતે સમજીએ મિત્રો. આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, પૃથ્થકરણ પદ્ધતિ, સંયોજન પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ, પ્રકલ્પ પદ્ધતિ અને કોયડા પદ્ધતિ. આ બધી જે પદ્ધતિઓ છે મિત્રો એ ગણિતની શિક્ષણ પદ્ધતિઓ કહેવાય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યયન પદ્ધતિ એટલે શું? તો અધ્યયન પદ્ધતિ મિત્રો કોને કહેવાય? તો વર્ગખંડમાં વિષય વસ્તુને અસરકારક રીતે રજૂ કરવાની પ્રક્રિયા હોય મિત્રો એને અધ્યયન પદ્ધતિ કહેવામાં આવે છે. હવે મિત્રો આપણે ઉપર જોઈ હતી કે ગણિત શિક્ષણની પદ્ધતિઓ કઈ છે, બરોબર. તો ગણિત શિક્ષણની બધી જ પદ્ધતિઓ મિત્રો આપણે સારી રીતે સમજીશું મિત્રો અને ઉદાહરણ સાથે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિ એટલે શું? તો આગમન પદ્ધતિ મિત્રો એને કહેવાય કે વિવિધ ઉદાહરણો પરથી સામાન્ય નિયમની તારવણી કરવાની હોય છે એને મિત્રો આગમન પદ્ધતિ કહેવાય છે. બીજું પણ આપેલું છે મિત્રો, જો વિશેષ પરથી સામાન્ય, મૂર્ત પરથી અમૂર્ત તરફ જાય, બરોબર. આ બધું શું છે? આગમન પદ્ધતિના ઉદાહરણ છે. તો જો મિત્રો સ્પેશિયલ ટેટની પરીક્ષા લેવરાઈ હતી એના અંદર આ ગણિતની પદ્ધતિઓ પૂછાઈ ગઈ હતી, એના ક્વેશ્ચન પણ આ વિડીયોના અંદર આપણે લીધા છે. તો આ બધા પદ્ધતિશાસ્ત્રના ક્વેશ્ચન મિત્રો તમને કેવા લાગે છે કોમેન્ટ કરી જરૂરથી બતાવજો. આના પાછળ મિત્રો ધોરણ એક થી પાંચના જે ગણિતની જે બુકો છે મિત્રો એના અંદરથી વિષય વસ્તુના પણ ક્વેશ્ચનો છે, બરોબર. એટલે એન્ડ સુધી વિડીયોને જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.
હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિ એટલે શું? તો નિગમન પદ્ધતિ એટલે મિત્રો સામાન્ય પરથી વિશિષ્ટ પર, એટલે કે સામાન્ય નિયમ નિયમ પરથી પ્રત્યેક ઉદાહરણ પર જવાનું હોય એને નિગમન પદ્ધતિ કહેવામાં આવે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્થકરણ પદ્ધતિ એટલે શું? તો સમસ્યાનું નાના નાના વિભાગોમાં વિભાજન કરવાનું હોય છે મિત્રો, એને પૃથ્થકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. તો જો મિત્રો આ પદ્ધતિઓની વ્યાખ્યા પણ તમારી પરીક્ષાના અંદર ડાયરેક્ટ પૂછાઈ શકે છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સહયોગીકરણ પદ્ધતિ એટલે શું? તો પદ્ધતિ સરનું ગોઠવવું, ભેગું કરવું, એને મિત્રો સહયોગીકરણ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિદર્શન પદ્ધતિ એટલે શું? તો શિક્ષક દ્વારા કરેલ પ્રવૃત્તિનું અવલોકન કરીને વિદ્યાર્થીઓ શીખે છે ને એને નિદર્શન પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે બારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કઈ છે? તો નિદર્શન પદ્ધતિ જે છે મિત્રો એ શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ કહેવાય છે. તો જો આવા ક્વેશ્ચન પૂછાશે તમારી પરીક્ષાના અંદર મિત્રો. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ કઈ છે? તો પ્રયોગ પદ્ધતિ જે છે મિત્રો એ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ કહેવાય છે, બરોબર, પ્રયોગ પદ્ધતિ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ શું છે? તો જો મિત્રો આ ક્વેશ્ચન ઘણીવાર પૂછાયેલો છે કે પ્રોજેક્ટ પદ્ધતિનું બીજું નામ છે મિત્રો પ્રકલ્પ પદ્ધતિ તરીકે પણ આને ઓળખવામાં આવે છે, બરોબર, પ્રકલ્પ પદ્ધતિ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા કયા છે? જો મિત્રો આ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે અને લાઈનસર યાદ રાખવાના, ગમે તે પૂછાઈ શકે છે. તો ગણિતમાં પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા કયા છે? એક છે યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ, બીજા નંબરનું છે મિત્રો પ્રોજેક્ટની પસંદગી કરવી, ત્રીજા નંબરના અંદર આપેલું છે પ્રોજેક્ટ કાર્યનું આયોજન કરવું, ચોથા નંબરના અંદર આપેલું છે કે પ્રોજેક્ટનું અમલીકરણ કરવું અને પાંચમા નંબરના અંદર આપ્યું છે મિત્રો પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવું. આના અંદર ક્વેશ્ચન બની શકે છે કે ગણિત પ્રોજેક્ટ પદ્ધતિનું પહેલું સોપાન કયું છે, ત્રીજું સોપાન કયું છે, પાંચમું સોપાન કયું છે? તો આવા બધા ક્વેશ્ચન મિત્રો તમારી પદ્ધતિ શાસ્ત્રના અંદર પૂછાઈ શકે છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે? તો જો મિત્રો ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કઈ કઈ છે? તો દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહરણ પ્રયુક્તિ. આ જે છે મિત્રો એ ગણિત શિક્ષણની પ્રયુક્તિઓ કહેવાય છે. તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે દ્રઢીકરણ, મૌખિક કાર્ય અને ઉદાહરણ પ્રયુક્તિ. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતમાં સરવાળો એ કેવી સંકલ્પના છે? તો જો મિત્રો ગણિતના અંદર સરવાળો જે છે મિત્રો એ અમૂર્ત સંકલ્પના છે. કેવી છે? અમૂર્ત સંકલ્પના. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતની શરૂઆત શેનાથી થાય છે? કોઈ પણ ગણિતની મિત્રો શરૂઆત થાય તો સંખ્યા જ્ઞાનથી થાય. શેનાથી થાય? સંખ્યા જ્ઞાનથી. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પિયાજેના મતે જ્ઞાનના બે સ્વરૂપો કયા છે? તો જો મિત્રો પિયાજેના મતે જ્ઞાનના બે સ્વરૂપો કયા છે? ક્રિયાત્મક જ્ઞાન અને હકીકતલક્ષી જ્ઞાન.
હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે જેરોમ, યાદ રાખજો, જેરોમ એસ બ્રુનર એક મિત્રો આ ગણિતજ્ઞ છે, બરોબર? જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓના ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો જો મિત્રો, આ ત્રણ સામગ્રીઓ છે: મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે કે જેરોમ એસ બ્રુનર વિદ્યાર્થીઓને ગણિત શીખવતી વખતે કઈ ત્રણ પ્રકારની સામગ્રીઓ ઉપર ઉપયોગ કરવા પર ભાર મૂકે છે? તો મૂર્ત સામગ્રી, અર્ધમૂર્ત સામગ્રી અને અમૂર્ત સામગ્રી. તો જો મિત્રો, પદ્ધતિ શાસ્ત્રના આવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર પૂછાશે, બરોબર? લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેવિડ પોલ આસુબેલ, યાદ રાખજો મિત્રો, ડેવિડ પોલ આસુબેલ માપદંડોનો ઉપયોગ કરીને અધ્યા અધ્યયનનો ચાર પ્રકારમાં વર્ગીકરણ કર્યું છે, બરોબર? તો કયા ચાર પ્રકારના અંદર વર્ગીકરણ કરેલું છે મિત્રો? તો ગ્રહણશીલ અધ્યયન, શોધ અધ્યયન, અર્થપૂર્ણ અધ્યયન અને ગોખણીય અધ્યયન. યાદ રાખી લેજો, આ ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર આવી શકે છે મિત્રો. અને જે આ પદ્ધતિ શાસ્ત્રના પ્રશ્નો બનાવવાના અંદર મિત્રો ઘણી બધી મહેનત બનતી હોય છે, બરોબર? એટલે આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને તમારા જેટલા પણ એજ્યુકેશન ગ્રુપ હોય એના અંદર પણ શેર કરજો. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ શું છે મિત્રો? તો વિદ્યાર્થીઓના તાર્કિક અને વિશ્લેષણાત્મક વિચારસરણીની વિચારસરણી વિકસાવવી. આ જે છે મિત્રો ગણિત શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ છે, બરોબર? વિદ્યાર્થીઓના તાર્કિક અને મનોવિશ્લેષણાત્મક વિચારસરણી વિકસાવવી. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિ માટે કયું વિધાન સાચું છે? તો વિશિષ્ટ ઉદાહરણ પરથી સૂત્રો તારવવા શીખવાડવું. યાદ રાખજો મિત્રો, બરોબર? વિશિષ્ટ ઉદાહરણ પરથી સૂત્રો તારવવા શીખવાડવું એ જે છે મિત્રો આગમન પદ્ધતિનું વિધાન સાચું છે એના માટે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગણિત શિક્ષણમાં પ્રયોગો પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય છે? જો મિત્રો, ગણિત શિક્ષણમાં પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય છે? તો વિદ્યાર્થીને પ્રયોગ દ્વારા ગાણિતિક પરિભાષાની સમજણ આપવી હોય ને ત્યારે મિત્રો ગણિત શિક્ષણના અંદર આ પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક સમસ્યા હલ કરવાનું પ્રથમ પગલું શું હોવું જોઈએ? તો સમસ્યાને સમજવી અને શું શું પૂછવામાં આવ્યું છે તે જાણવું. એનાથી છે મિત્રો એક સમસ્યા હલ કરવાનું પ્રથમ પગલું હોઈ શકે છે, બરોબર? સમસ્યાને સમજવી અને શું પૂછવામાં આવ્યું છે તે જાણવું. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગણિતના પાઠ્યપુસ્તકના કયા પ્રકારના પાનાની કિનારે માપપટ્ટી તરીકે ઉપયોગ કરવામાં ઉપયોગ કરવા માટે જણાવવામાં આવ્યું છે? તો દુનિયા જોવાનો રસ્તો. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે, જે સ્પેશિયલ ટેટ છે ને એના અંદર, બરોબર? તો ધોરણ ચાર ગણિતના પાઠ્યપુસ્તકના કયા પ્રકારના પાનાની કિનારે કિનારાનો માપપટ્ટી તરીકે ઉપયોગ કરવા માટે જણાવવામાં આવ્યું છે? તો દુનિયા જોવાનો રસ્તો. તો આવી રીતે મિત્રો કોઈ પણ ધોરણનો મિત્રો એકમના અંદરથી શું શીખવાડવામાં આવે છે, આવા ક્વેશ્ચન તમારી ટેટ વનના અંદર પૂછાઈ શકે છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓ ચોકસાઈથી ત્રિકોણની રચના કરે આ વિશિષ્ટ હેતુ કયા સામાન્ય હેતુનો છે? તો કૌશલ્ય હેતુનો છે, બરોબર? યાદ રાખી લેજો, કૌશલ્ય હેતુનો. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ધોરણ સુધીમાં તમામ વિદ્યાર્થીઓ પાયાના ગણન કૌશલ્ય હાંસલ કરે છે? તો ધોરણ ત્રણના અંદર મિત્રો તમને ખબર છે તમામ વિદ્યાર્થીઓ પાયાના ગણન કૌશલ્ય હાંસલ કરે છે, બરોબર? ધોરણ ત્રણ સુધીના બાળકો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચમાં વિદ્યાર્થી ગણિત વિષયમાં કેટલી સંખ્યા સુધીના સરવાળા બાદબાકી કરે છે? તો કરોડ સુધીના. મિત્રો, તમને ખબર છે કે ધોરણ પાંચમાં વિદ્યાર્થી ગણિત વિષયમાં કેટલી સંખ્યા સુધીના સરવાળા બાદબાકી કરે છે? તો કરોડ સુધીની સંખ્યાના. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગણિતની ચાર મૂળભૂત ક્રિયાઓ જણાવો. તો ગણિતની ચાર મૂળભૂત ક્રિયાઓ મિત્રો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. તો આવા ક્વેશ્ચનો મિત્રો તમારી પદ્ધતિ શાસ્ત્રના અંદર આવશે. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. હજુ આવા ઘણા બધા વિડીયો આવશે તમારી ટેટ વન જ્યાં સુધી પરીક્ષા પૂરી ના થાય ત્યાં સુધી, અને ફ્રીના અંદર ભણાવવામાં આવશે, બરોબર મિત્રો? એટલે સો ટકા મિત્રો ચેનલ પર જોડાઈ જજો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત કેવો વિષય છે? તો ગણિત જે છે ને મિત્રો એ તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ વિષય છે, બરોબર? તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ વિષય છે ગણિત. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિતના શિક્ષકે ગણિતનો ખોટો ભય દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો ગણિતના શિક્ષકે મિત્રો ગણિતનો ખોટો ભય દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો અસરકારક રીતે અને રસપૂર્વક અધ્યયન અનુભવો પૂરા પાડવા અને આયોજન કરવું જોઈએ. હવે એકત્રીસમા નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે કે ફિબોનાકી, યાદ રાખજો, ફિબોનાકી શ્રેણીની શરૂઆત કઈ સંખ્યાથી થાય છે? તો જીરો અને એકથી મિત્રો થાય છે આ ફિબોનાકી શ્રેણીની શરૂઆત, બરોબર? આ ક્વેશ્ચન મિત્રો તમારી ટેટ વનના અંદર સો ટકા આવશે, બરોબર? કારણ કે આ ધોરણ એક થી પાંચની વિષય વસ્તુનો ક્વેશ્ચન છે. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિબોનાકી શ્રેણીમાં આંગળ આગળની સંખ્યા કેવી રીતે મળે છે? તો જો મિત્રો, આ ફિબોનાકી શ્રેણીના અંદર આગળની સંખ્યા કઈ રીતે મળે છે? તો પહેલાની બે સંખ્યાઓના સરવાળાથી મિત્રો આગળની સંખ્યા મળતી હોય છે. પહેલાની બે સંખ્યાઓના સરવાળો ક્યારે સરવાળો કરો મિત્રો ત્યારે આગળની સંખ્યા મળે છે આ ફિબોનાકી શ્રેણીમાં. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જો ત્રિકોણનો એક ખૂણો ગુરુ હોય ગુરુકોણ હોય તો બાકીના બે ખૂણા કેવા હોય છે? તો જો મિત્રો આ સ્પેશિયલ ટેટના અંદર પૂછાયેલો પ્રશ્ન છે, એ જ બધા ક્વેશ્ચન છે આના અંદર, બરોબર? જો ત્રિકોણનો એક ખૂણો ગુરુકોણ હોય તો બાકીના ખૂણા કેવા હોય છે? તો લઘુકોણ હોય છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉદાહરણ આપીને નિયમ પ્રસ્થાપિત કરવો અને ત્યારબાદ તેવા બીજા ઉદાહરણો આપવા તે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિ કહેવાય છે? તો આગમન નિગમન પદ્ધતિ આ ગણિતની કહેવાય છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આગમન પદ્ધતિ કોને આપી છે? તો એરિસ્ટોટલે આપી છે. મિત્રો, આ મહત્વનો પ્રશ્ન છે, બરોબર? હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિ કોને આપી? તો પ્લેટોએ મિત્રો આ નિગમન પદ્ધતિ આપેલી છે.
હવે સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પાઠ આયોજનનું સૌથી છેલ્લું સોપાન કયું છે? તો સ્વાધ્યાય જે છે મિત્રો એ પાઠ આયોજનનું સૌથી છેલ્લું સોપાન છે, બરોબર, સ્વાધ્યાય. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધોરણ પાંચ ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો ગણિત ગમત જે છે મિત્રો એ ધોરણ પાંચ ગણિતના પાઠ્યપુસ્તકનું નામ છે, બરોબર, ગણિત ગમત. તો જો મિત્રો અહીંયાથી હવે જે બધા ક્વેશ્ચન ચાલુ થાય છે એ ધોરણ એક થી પાંચ જે ગણિત છે મિત્રો એના વિષય વસ્તુના ક્વેશ્ચન શરૂ થશે, બરોબર. ધોરણ એક થી પાંચની જે બુકો છે મિત્રો એના અંદરથી હવે ક્વેશ્ચન ચાલુ થાય છે અને તમારી પરીક્ષાના અંદર પંદર ગુણનું આ પૂછાશે મિત્રો, બરોબર. પંદર ગુણનું ગણિત પદ્ધતિશાસ્ત્ર પૂછાશે અને પંદર ગુણનું મિત્રો ગણિતના અંદર ધોરણ એક થી પાંચના જે પાઠ્યપુસ્તકો છે ને એના અંદરથી પૂછાશે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગણિતના પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો ચૌદ એકમો આપેલા છે મિત્રો ધોરણ પાંચ ગણિતના પાઠ્યપુસ્તકના અંદર, બરોબર, કેટલા? ચૌદ એકમો આપેલા છે. હવે ચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગણિત રાષ્ટ્રીય ફળ કેરી એકમ દ્વારા બાળકને શું શીખવાડવાનું છે? તો જો મિત્રો જુદા જુદા આકારો દોરવા એ શીખવાડવાના છે મિત્રો. ધોરણ પાંચ ગણિતના દરેક એકમ આપેલો છે કે રાષ્ટ્રીય ફળ કેરી એના અંદર શું શીખવાડવાનું છે બાળકોને? જુદા જુદા આકારો, બરોબર, ચોરસ, લંબચોરસ, પાંદડાઓનો આકાર, ઝાડનો આકાર, તો બધા આવા બધા આકારો શીખવાડવાના છે. અને આવા બધા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. તે આ એકમના અંદરથી બાળકોને તમે શું શીખવાડશો, બાળકો શું બાબતના અંદરથી શીખે છે, તો આવા બધા ક્વેશ્ચન મિત્રો નીકળશે. હવે એકતાળીસ હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ભાગ અને પૂર્ણ એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ભાગ અને પૂર્ણ એકમ જે છે મિત્રો એ ધોરણ પાંચ ગણિતના અંદર આપવામાં આવેલો છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, તો મારો ગુણક હું તારો અવયવ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આના એકમ દ્વારા મિત્રો બાળકો છે ને ગુણાકાર શીખે છે, બરોબર. તો મારો ગુણક અને હું તારો અવયવ એકમ દ્વારા બાળકો શું શીખે છે? ગુણાકાર શીખે છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્ષેત્રફળ પરિમિતિ એકમમાં બાળકો કયા આકારો જાણે છે? તો ક્ષેત્રફળ પરિમિતિ એકમના અંદર બાળકો મિત્રો ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ આ બધા આકારોની માહિતી મેળવે છે મિત્રો. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુણાકાર અને ભાગાકારની રીતો એકમમાં ખજાનચી કોણ હોય છે? તો મણિરત્ન હોય છે, બરોબર. મણિરત્ન હોય છે મિત્રો એ એના અંદર ખજાનચી ખજાનચી હોય છે, બરોબર, ગુણાકાર અને ભાગાકાર એકમના અંદર. હવે હવે પિસ્તાલીસમાં નંબરનો આપણે પ્રશ્ન સમજીએ, કેટલું મોટું કેટલું ભારે એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો જો મિત્રો કેટલું મોટું અને કેટલું ભારે એકમ દ્વારા બાળકો શું શીખે છે? વજન શીખે છે, મિલીલીટર શીખે છે, લંબાઈ લંબાઈના માપ કર લંબાઈના માપ શોધતા શીખે છે મિત્રો આ એકમ દ્વારા. તો આવા ક્વેશ્ચન મિત્રો તમારે પદ્ધતિ શાસ્ત્ર અને વિષય વસ્તુના અંદર ધોરણ એક થી પાંચના ગણિતના અંદરથી પૂછાઈ શકે છે, બરોબર. વિડીયોના ક્વેશ્ચન તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, બરોબર. હજુ આવા ઘણા બધા વિડીયો આવશે તમારા માટે. અને બીજું કે TET one માટે મિત્રો સ્પેશિયલ આપણે વિડીયો બનાવ્યો છે, એનું આખું પ્લેલિસ્ટ બનાવેલું છે, એ પ્લેલિસ્ટ પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી તમે એ બધા વિડીયો જોજો અને તમારા મિત્રોને શેર કરજો. મહત્વના ટોપિક મિત્રો કવર કરેલા છે, બરોબર, જે અગાઉ હું તમને માહિતી આપી છે એ ટોપિકના અંદરથી સો ટકા ક્વેશ્ચન આવશે તમારી આ TET one અંદર.
હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગણિતના પુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો ધોરણ ચાર ગણિતના પુસ્તકના અંદર ચૌદ એકમો આપેલા છે. કેટલા એકમો આપેલા છે? ચૌદ એકમો. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગણિતના ઈંટોની ઇમારત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો પેટર્ન પાડતા શીખે છે મિત્રો. ત્રિકોણની, ગોળ, ચોરસ અને લંબચોરસ આવી બધી પેટર્ન પાડતા શીખે છે. આ ધોરણ ચારના અંદર એક એકમ આપેલો છે ઈંટોની ઇમારત, બરોબર? એના દ્વારા બાળકો પેટર્ન પાડતા શીખે છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગણિત ભોપાલનો પ્રવાસ એકમ દ્વારા બાળકો શું બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો ગુણાકાર, કિલોમીટર અને લીટર, આ બધા જે ગણિતના એકમો જે છે મિત્રો બાળકોને મિત્રો શીખવાડવામાં આવે છે. ધોરણ ચારના અંદર એક એકમ આપે છે ભોપાલનો પ્રવાસ, એના અંદર. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગણિત ટીક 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 એકમ દ્વારા બાળકોને શું સમજાવવામાં આવે છે? તો જો મિત્રો ધોરણ ચારના અંદર એક એકમ આપે છે જેનું નામ છે ટીક ટીક ટીક, એના દ્વારા બાળકો શું સમજે છે? તો ઘડિયાળનો સમય સમજાવવામાં આવે છે આના અંદર, બરોબર? ઘડિયાળનો સમય સમજાવવામાં આવે છે, મિનિટ, સેકન્ડ અને કલાક કઈ રીતે થાય છે એ બાબતનું જ્ઞાન આપવામાં આવે છે. તો આવા ક્વેશ્ચન મિત્રો બની શકે છે તમારી પરીક્ષાના અંદર. જો મિત્રો આવા ક્વેશ્ચન બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો ચેનલને, બરોબર? અને હજુ ઘણું બધું આવું કન્ટેન્ટ આવતું રહેશે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જગ અને મગ એકમ કયા ધોરણમાં આપેલો છે? તો જગ અને મગ એકમ તો ધોરણ ચાર ગણિતના અંદર મિત્રો એકમ આપેલો છે જગ અને મગ. તો જો મિત્રો આ પચાસ ક્વેશ્ચન થયા છે મિત્રો, એનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગણિત દરિયા કિનારે એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો સંખ્યા જ્ઞાન શીખવાડવામાં આવે છે મિત્રો. ધોરણ બે ગણિતના અંદર એક એકમ આપેલો છે દરિયા કિનારે, એ એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? સંખ્યા જ્ઞાન. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મજાના આકારો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો મજાના આકારો હવે એક એકમ છે મિત્રો, એ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ બે ગણિતના અંદર આપેલો હશે, એનું નામ છે મિત્રો અધ્યયન સંપુટ છે, બરોબર? યાદ રાખી લેજો, અધ્યયન સંપુટ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગણિતમાં બાળકોને કેટલે સુધી સંખ્યા જ્ઞાન શીખવાડવામાં આવે છે? તો ધોરણ બે ના જે બાળકો હોય છે મિત્રો એને એકાવન થી સો મિત્રો સંખ્યા જ્ઞાન શીખવાડવામાં આવે છે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ધોરણ ત્રણ ગણિતમાં કેટલા એકમો આપેલા છે? તો ધોરણ ત્રણ ગણિતના અંદર મિત્રો ચૌદ એકમો આપેલા છે. કેટલા એકમો? ચૌદ એકમો આપવામાં આવેલા છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ધોરણ ત્રણ ગણિત સંખ્યાની ગમત એકમમાં સૌથી વધારે કોણે કોણે કચુકા મેળવ્યા છે? તો ઇન્દ્રાએ મેળવ્યા છે અને ચોપન કચુકા મેળવેલા છે. તો પાઠના અંદરથી મિત્રો આવા ડાયરેક્ટ કોર્નર ક્વેશ્ચન બની શકે છે.
હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આપો અને લો એકમ કયા ધોરણમાં આપેલો છે? આપો અને લો એકમ જે છે મિત્રો ધોરણ બે ગણિતના અંદર આપેલો છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એક ગણિતની બુક ગણિતની બુકમાં કેટલા એકમો આપેલા છે? તો તેર એકમો આપેલા છે મિત્રો ધોરણ એકની ગણિતની બુકના અંદર, બરોબર, તેર એકમો આપેલા છે. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એકમાં કેટલા સુધી સંખ્યા જ્ઞાન આવે છે? તો ધોરણ એકના અંદર મિત્રો એકથી પચાસ સુધી સંખ્યા જ્ઞાન આવે. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દસથી વીસ સુધીની સંખ્યા એકમ કયા ધોરણમાં આપેલો છે? તો મિત્રો આ એકમ છે એનું નામ છે દસથી વીસ સુધીની સંખ્યા, બરોબર, એ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ એક ગણિતના અંદર આપવામાં આવેલો છે. તો જો મિત્રો આ જે આજનો વીડિયો હતો મિત્રો એ ધોરણ એક થી પાંચનો ગણિત પદ્ધતિ શાસ્ત્ર અને વિષય વસ્તુનો વીડિયો હતો, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર ત્રીસ ગુણના અંદર પૂછાશે. અને આના અંદર મિત્રો આપણે સાઠ પ્રશ્નો જોવાના હતા, બરોબર. અને આવા બીજા વીડિયો આવતા રહેશે મિત્રો આના અંદર, બરોબર, પદ્ધતિ શાસ્ત્રના અંદર દરેક સબ્જેક્ટના અંદર ગુજરાતી, પર્યાવરણ, ગણિત, અંગ્રેજી, બરોબર, દરેકના અંદર આવતા રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે માપન એકમ કયા ધોરણમાં આપેલો છે? તો માપન એકમ જે છે મિત્રો એ ધોરણ એક ગણિતના અંદર આપવામાં આવેલો છે. તો જો મિત્રો આ સાઠ પ્રશ્નો મિત્રો તમને ગણિતનો પદ્ધતિ શાસ્ત્ર અને અને વિષય વસ્તુના ક્વેશ્ચન તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.